સુરત રેલવે પોલીસે CEIR પોર્ટલની મદદથી મોબાઈલ ચોરીનો અનડિટેક્ટ ગુનો ઉકેલી કાઢ્યો છે. ઇબ્રાહિમ શેખ નામના આરોપીની ધરપકડ કરી 8500 રૂપિયાની કિંમતનો ઓપ્પો કંપનીનો મોબાઈલ ફોન જપ્ત કર્યો છે. સુરત રેલવે POLICE દ્વારા મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવ્યો છે. આ કામમાં CEIR પોર્ટલનો ઉપયોગ કરી ચોરી થયેલ મોબાઈલ ફોનને ટ્રેક કરવામાં આવ્યો હતો. POLICE ટીમે ટ્રેનોમાં થતી ચોરી અને અનડિટેક્ટેડ ગુના શોધી કાઢવા અને ભવિષ્યમાં આવા ગુનાઓ થતા અટકાવવા માટે વિશેષ સૂચનાઓ આપી હતી. નાયબ POLICE અધિક્ષક શ્રી ડીએચ ગોર અને POLICE ઇન્સ્પેક્ટર HD વ્યાસના માર્ગદર્શન હેઠળ હેડ કોન્સ્ટેબલ ઉમેશભાઈ પિતાંબરભાઈ અને વુમન હેડ કોન્સ્ટેબલ પનીનાબેન વિજયભાઈએ આ કેસની તપાસ કરી. CEIR portal દ્વારા એક્ટિવ થયેલા મોબાઈલ ફોનના નંબરના એસટીઆર આધારે શંકાસ્પદ વ્યક્તિનું નામ અને સરનામું મેળવવામાં આવ્યું. તપાસ દરમિયાન ખલીલ ઇબ્રાહિમ શેખ નામના શંકાસ્પદ વ્યક્તિને પઠણવાડ અકબર શેખ ટેકરા રુસ્તમપુરા પાસેથી ઓપ્પો કંપનીનો બ્લુ કલરનો મોબાઈલ ફોન બરામદ કરવામાં આવ્યો, જેની કિંમત રૂપિયા 8500 હતી. આ મોબાઈલ ફોનની ચોરીનો ગુનો અનડિટેક્ટ હતો, જેનો ભેદ આ રીતે ઉકેલવામાં આવ્યો.